MEHSANAના ઉનાવા માર્કેટયાર્ડમાં કપાસની મોટી આવક થતા ઉત્તર ગુજરાતના ખેડૂતો કપાસ એટલે કે સફેદ સોનું વેચવા આવી રહ્યા છે. ઉનાવા માર્કેટયાર્ડમાં કપાસની નવી આવકોની શરૂઆત થઈ છે. ઉનાવા માર્કેટયાર્ડ દ્વારા ખરો તોલ અને રોકડ નાણાં આપવાને કારણે ખેડૂતો આવી રહ્યા છે. ઉનાવા માર્કેટયાર્ડ ખાતે દૈનિક કપાસની 10થી 12 ગાડીની આવક જોવા મળી છે, જેમાં મણના સરાશી ભાવ રૂપિયા 1450 સુધીના જોવા મળ્યા હતા. આજે યોજાયેલી હરાજીમાં ઊંચો ભાવ રૂપિયા 1500 અને નીચો ભાવ રૂપિયા 1350 સુધીનો જોવા મળ્યો હતો.
કપાસની આવકમાં અમારે રોજ માર્કેટમાં 10થી 12 ગાડી અને રોજ આવક સારી હોય છે અને ખેડૂત હસતા હસતા માલ લઈને આવે છે. ખેડૂતને સારો ભાવ મળે છે અને તરત તોલ કરી નાણાં મળી જાય છે. અને હાલ સરકાર પણ ટેકાના ભાવે જે 1496માં ખરીદે છે એ પણ ખેડૂતોનો ફાયદો છે. અને અમારા સારા એવા જીનરો અહીંયા છે અને અમારે પોતે માર્કેટમાં પણ જીન ચાલુ હોવાથી સારા ખેડૂતોનો ભાવ મળે છે અને ખેડૂતને કપાસમાં આ ફેર સારી એવી આવક પણ સારી. ખેડૂતને થોડો આ માહોલ બગડ્યો એટલે થોડું ઓછું રહેશે, પણ એકચ્યુઅલી તો એ એમને પાક મળી જાય છે અને આવી જાય, 10થી 12 ગાડી આવે છે. હા, સરકાર પણ ખેડૂતને મદદ કરીને અને સીસીઆઈ પણ ખરીદી કરે છે અને અમારા માર્કેટમાં જીનરો આવે અને જીનરો ખરીદી કરે એટલે ખેડૂત પણ ભાવ પોસાય છે.